हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर મહાદેવ, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો હવે છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ, જો સરસ મજાના સાડી પહેરીને, કારણ કે શ્રીમતમાં જવાનું છે એટલે સાડી પહેરીને જવું પડે ને, તો એવું બધું છે. અને આપણે છે ને અત્યારે જો હવે જાય છે, વાહન મળે તો ઠીક છે, કારણ કે વાહનની રાહ જોવી પડશે આપણે, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો. જો ત્યાંનો માહોલ તો હું તમને કાંઈ નહીં બતાવું, કારણ કે અમારે તો પછી રિવાજ એવા હોય કે નહીં, એટલે શ્રીમતનું કાંઈ પણ પ્રસંગ તો બતાવી નહીં શકું, પણ મારાથી શક્ય હશે એટલો બ્લોગ ઉતારીશ. બાકી હું તો તમને જોવા મળવાની જ છું. ઓકે, તો બ્લોગમાં બન્યા રહ્યો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરી દેજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરતા રહ્યો ગાઈસ. ચાલો ફરી મળું છું આગળ. તો ગાઈસ બહુ તડકો છે ને, તડકામાં તો છે ને શ્રીમતમાં હાજરી દેવાની મોંઘી પડી જાય, પણ હવે તોય આપણે જવું પડશે. તો જો અમે ફટાફટથી નીકળી ગયા છે, ઓન the way છીએ, ઓન the way. JCB ચાલતું લાગે, અવાજ આવે છે. હવે ઊભા રહીને જલ્દી જલ્દી વાહન મળી જાય ને તો સારું, નહીંતર તો પછી તકલીફ થશે. જેસીબી હોસ્પિટલમાં જ ચાલે છે રિપેરિંગ. તો ગાઈઝ અહીંયા જો આપણે રિક્ષા ઊભી રાખી છે અને આ આવતા નથી હજી. એને ઉતાવળ કરાવો, આ રિક્ષા આપણે કલાકથી ઊભી રાખી છે. આ બધા જો કેટલી રાહ જોઈ જોઈને ઊભા છે. વિડીયોમાં કેદ થઈ ગયા પણ તોય આવતા નથી કોઈ. તો ગાઈઝ અહીંયા જો સરસ મજાની ચા બને છે આપણી માટે, અને દેશી લોયામાં હો. અને અહીંયા છે ને દાળ ભાત વાળી, હે મારે ખાવા થોડાક.
ખાવ.
હે
ખાવ.
તું પણ એમ વહી જા તો હું કેમ ખાઉં?
હું ચમચી લેવા આવી.
ચમચી લેવા આવી તો ઉતાર્યા. તો જો અહીંયા દાળ ભાત બની ગયા છે, કારણ કે આ છોકરાઓને રજા હોય ને એટલે કુકર ભરી ભરીને દાળ ભાત ઈશાની બેન અમારે ખાધા કરશે. જો ચમચી ગોતે છે. જો દૂધ ધબકાઈ દીધું, કારણ કે ચૂલે ચા કરવી પડે ને એટલે બહુ બળ પડે. સરસ ચા બનાવી એને, મસ્તીની ચા બનાવી. તમે ખોટા બોલ બોલ કરો.
આપણે છે ને જો આ રૂ લઈ લીધું છે અને આટલી બધી વાઈટું કરી નાખી જો, બહુ મોટી મોટી, કારણ કે અમે છે ને મોટી વાઈટું કરી, અમારે ઘરનું ઘી હોય કે નહીં, અને સિટીમાં હાવ નાની નાની હોય છે, કેવડી મોટી. તો તમે આવી જાઓ બધા વાઈટું કરવા, કારણ કે ચૈત્ર મહિનો આવ્યો એટલે હવે બધા ભગવાનના બર્થડે આવે. તો રોજ આપણે કેટલી વાઈટું જોઈએ ઘરમાં? દસ કે વીસ? હે, કેટલી વાઈટું જોઈ કયો તો ખરા, બોલો. તો જવાબ નથી દેતા. રોજની માનતા અમારી માવું હાલતા કર્યા કરે, એટલે પાંચ વાઈટું, દસ વાઈટું, પંદર વાઈટું, પિતૃની હોય ને માતાજીની હોય ને ભોળાનાથની હોય ને ભગવાનની હોય. એટલે અમારે છે ને હમણાં ચૈત્ર મહિનામાં બહુ બધું વધી ગયું, હુરાપુરા ને બધાયની વાઈટું. એટલે જો કાંઈક થાય એટલે માનતા કરી આવે. એક વાઈટુમાં તો કરોડોના કામ થઈ જાય. કા? હા, એમ તો બોલો. એ નહીં બોલે, અમાર જેઠાણી નહીં બોલે, મૌન વ્રત થઈ ગયું. કેમેરો શરૂ થાય એટલે મૂંગા થઈ જાય. ચાલો ગાઈસ, આવી જાઓ ચા પીવા, કડક કડક બસ.
કોણ છે? જા તો કોઈ પાયલ ફોઈ છે. પાયલ લઈ હું લઈ લઉં જા. પાયલ ક્યાં ગઈ? પાયલ નીલમ પા.
તો જો અત્યારે બપોરના સાડા અગિયાર વાગે ચાનો કોટો કરીને પછી આપણે જવાનું છે શ્રીમતમાં.
મૂકી કેટલી નહીં?
કડક મેં કીધું તું બનાવવાનું. થોડું ઉતરે ઉતરે છે.
ફોન બંધ કર.
જો પડદા કરીએ જ, અને એક પડદો છે ને આ વેકેશનમાં પૂરો કરી નાખ્યો. કોઈને કરાવવો હોય તો કહેજો,
સસીને ફાકા.
અને આપણે બનાવી દઈએ છીએ ઓર્ડર ઉપર, તમે જેવો ડિઝાઇન કયો ને એવી. તો સરસ એકદમ છે ને આ ઝીરો નંબરના મોતી કહેવાય એને જો. અને આને આ જો આટલી કરી ડિઝાઇન, તો અહીંયાથી આપણે શરૂ કરવાનું છે. અને આવી રીતે બધી પ્રિન્ટ આવે, આમાં વાદળી, પીળો, કેસરી, દુધિયા, કેસરી, બ્લુ એવી રીતે કલર લખ્યા હોય. અને આમાં છે ને આવી રીતે આપણે કલર પૂરતા જવાના, ડિઝાઇન બનતી જાય. તો તમારે લોકોને જો કોઈને બનાવવું હોય તો કહેજો ને. કલર જો કેટલા છે સરસ, મરૂન, પછી આ ઓરેન્જ, સ્કાય કલર. અને આ પડદામાં છે ને મોબાઈલમાં ડિઝાઇન આવે છે, તો તમે જે ઓર્ડર કરશો ને એ આપણે પડદા બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે ઉનાળાના લાંબા દિવસોમાં આપણે શું કરવું, એટલે નવરા આપણને ગમતું નથી. તો તમે આવી જાઓ. હવે દરબારી પડદાનો ક્રેઝ બહુ છે, એવું નથી કે દરબાર હોય એ જ બનાવે. અત્યારે સારા સારા મોટા મોટા બંગલા હોય ને એમાંય આવા પડદા બનાવે છે. મને ઘણાની કોમેન્ટ આવી છે કે તમે આવો પડદો અમને બનાવી દો. તો હવે પાછી કોમેન્ટ કરજો જો તમારે કોઈને બનાવવો હોય ને તો. અને આમાંથી હજી મોટા પારીનાય પડદા આવે, એ ડિઝાઇન સરસ આવે.
તો જો હવે ફટાફટથી આપણે બહુ ઝાઝો વિડીયો ઉતારવો નથી, કારણ કે હું ઓલરેડી આવી છું અહીંયા શ્રીમતમાં, પણ અત્યારે આ કામ ચાલુ હતું ને તો મેં તમારી સમક્ષ આ રજૂ કરી દીધું છે. તો વિડીયોમાં આગળ તમે બન્યા રહેજો. મને આવડે જ છે, જો કેટલી સોય છે. અને આવું પડદામાં હો જો આવી રીતે લગાવ્યું છે. આ બધું બહુ મહેનત વાળું છે. તો અમે તમને એમ કહીએ એટલા પૈસા થાય, તમે એમ કે ઓહો આટલો બધો ભાવ, પણ જો આવી રીતે કપડામાં મઢી મઢીને કરવાનું. ચાલો પાયલબેન વિડીયો કરો. બસ મજાની જો આપણે કાંસાની તાંસળી લીધી છે, જો કેવી ડિઝાઇન વાળી.
ડોલી બે લીધો.
નાના મોટી બે જ આવે.
તો આમાં છે ને
ઝુમર
હમ ઝુમર મારી પાસે ફૂલ મૂક દેવાનું.
કન્યાદાનમાં હવે છોકરીઓને દેવા માટે લીધી છે.
ઝુમર એક કે બે બની જાય ને મહાસુખ ના ઓલા પોરવા એ કરતા હતો.
આપણે આ બોક્સ ખોલીએ છે. વાહ ભાઈ વાહ, અરે વાહ,
ઝુમર જ ન પોરે.
આ શેના ઉપયોગમાં આવે?
ઝુમર ડોલી
ઝુમ્મર, ડોલી,
આમાં ડાળું મૂકી દે એટલે ઝુમર થઈ જાય.
આમ ટીંગાડવાના.
જો આમ જોઈએ.
અરે વાહ.
ખોખું બતાવો.
તો ગાઈસ જો સરસ મજાની ફૂલદાની છે ઝુમ્મર. તો હવે જે ઓલા મોતીના ઝુમ્મરની ફેશન ગઈ, હવે આવા આવી ગયા છે, કેટલા મસ્ત.
સાસુ
તો અમારે છે ને આવું બધું વેચવા આવે. અને આ છે
આવું નથી થતી પાયલ ને થાળી નથી આવી.
એક લઈ લેજો.
કાંસાની તાસળી છે. તો આની અંદર છે ને કન્યાદાન
પાંચસો નો આવે.
એટલું કેટલા
પિત્તળની જ છે, ઠીક પિત્તળનું છે બધું.
હે કોમ કેટલા
અને આમાં જો લક્ષ્મીમાં દોર્યા, તો આ ઘરમાં રાખવાથી
હજાર
ખાલી એક
લક્ષ્મીની બહુ વૃદ્ધિ થાય હો. જો જાજી બધી.
ટિફિન સાથે લઈ લીધી તો તે દિવસ પૂજા
અને આ બીજું,
એક નોતી.
દીવો સીધો કર ના, દીવો સીધો કર ના.
અને આ પૂજા થાળી છે. જો આ છે સરસ મજાનો નાનકડો દીવો,
હા, બગીચા કેટલા ને
ટંકોરી, આ અગરબત્તીનું સ્ટેન્ડ છે, આ ભગવાનનો પ્રસાદની વાટકી છે, અને આ છે જલ ભરવાની જારી, અને આ છે થાળી. તો આવી જાવ તમારી બધાયની પેલા ગાઈઝ આરતી ઉતારી લઉં. તો તમે નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો હો, તમારી આરતી ઉતારી છે જો આ નવી નવી થાળીથી. હાલો ટંકોરી સાથે મોના જસુ બ્લોગમાં બેલ આઇકન પણ દબાવી દેજો.
જાઓ મમ્મી.
ઢોળાઈ ગયા હો મારથી મોતી, ભાઈ મોતી ઢોળાઈ ગયા. આપણે બહુ હરખ પદુડા થઈ ગયા એટલે મોતી ઢોળાઈ ગયા. જો ભરી દઉં છું હો, ઠપકો
મેં આવી અગિયાર
કાસાની
નહીં દેતા.
થાળી પૂર્વ હાટુ લેવી છે.
આ કિંમતી મોતી કેટલાના આવે?
પિત્તળ
હજાર રૂપિયાના કિલો છે.
અગિયાર
કેટલાના કિલો છે?
બાર હજાર.
ડીસુ હાટો
આ બધું આ બધું નહીં.
બાર હજાર નો હોય,
ખાલી થાળી ડીસુ હાટો.
તો મને શું પૂછે, મને ખબર હોય?
હમ ડીસુ હાટો બે હગાઈ ને
બાર હજાર નો હોય. તો જો મોતી વેરાણા ચોકમાં અમે નાના હતા ને ત્યારે અમારે પાઠ આવતો.
પૂરવાન પછી તહેવાર હશે મોટા પાણી પૂછજે બે.
તો આજે ખરેખર મોતી વેરાઈ ગયા આપણે. જો
હે આવ્યો લઈ જાવ.
હમ.
તો ગાઈસ બહુ તડકો છે ને આ બધા જો કેવા ગોઠવાઈ ગયા છે. સાહેબ અહીંયા બેસી ગયા છે અને અહીંયા જો છાયામાં ટ્રેક્ટર ને બધું. અને હજી અમે પહોંચ્યા નથી. પાયલબેન ભૂખ નથી લાગી?
હે બહુ લાગી. હાલો ગાઈસ, તો આપણે છે ને હવે જાય છીએ ઘરે અને અમને છે ને રસ્તામાંથી ઝડપી લીધા છે. એ ના ના હો, મારે વિડીયો નથી ઉતારવો, પણ એ લોકોએ બોલાવ્યા, ચા મૂકીને એટલે અવાજ કર્યો, વિડીયો ઉતારવા નહીં, એટલે વાડીમાં આવવું પડ્યું છે. ચા મૂકી ચા, બાકી તો મારી ઉતાવળ છે. હાલી હાલીને થાકી ગયા હો ભાઈ, આ શ્રીમતમાં ગયા અને હવે ઘરે પાછા હાલીને જવાનું છે. થઈ જાય પવનમાં. તો જો ચા મૂકી આપણા માટે. મસ્ત જામફળીની ઠંડક છે હો, પણ અહીંયા તો વાહ ભાઈ વાહ. કેટલું આ બહેણીમાં જો મોટ. તો ગાઈસ આપણને કાંઈ વાહન મળ્યું નથી ને જો કેટલું બધું ચાલતા ચાલતા જઈએ છે. લગભગ અમે દસ કિલોમીટર ચાલી ગયા, પંદર કિલોમીટર હશે. તો હવે આપણે હજી હાલવાનું છે ચાર કિલોમીટર. તો હવે પૂરું થકાઈ ગયું છે. અમારે પાયલબેન તો ગોથા ખાય છે રોડ ઉપર. હવે એમ થાય હમણાં પડી જશે એવું લાગે છે. પાયલ પડી ન જાતી, એને બીપી લો થઈ ગયું ડૉક્ટરને, કારણ કે એને બહુ શોખ હતો હાલવાનો. હાલો હાલો કરતી હતી. હાલો ગાઈસ, જો આને છે ને કટગુંદી કહેવાય. કટગુંદી જો બહુ આવી ગઈ છે, આખું ઝાડ છે કટગુંદી. આખું મોટું ચીકણું થઈ જવાનું છે. તો ગાઈસ જો બહુ મસ્ત મીઠી મીઠી લાગે, પણ થોડીક એમાં છે ને ચિકાસ હોય તો તોય રાખે જ છે, પણ શું કરું, ચોટી ગયા ઓઠ. બહુ આમ ચિકાસ હોય, મીઠી તો બહુ હોય. અને અત્યારે વન વળી ગયા છે ને તો બધા ઝાડ લીલાછમ થઈ ગયા છે ભર ઉનાળામાં. જો લીમડા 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 અને બધું કેટલું લીલું લીલું છમ થઈ ગયું છે. ઘણું ચાલ્યા હો. જ્યારે જ્યારે અમે આ ગામમાં આવીએ ને ત્યારે અમારે રિટર્ન તો ચાલવાનું જ હોય. જાય ત્યારે રિક્ષામાં, આવીએ ત્યારે ચાલતા, અને મજા જ આવી જાય.
ભલે આ મજા નથી આવતી, હાલીએ તો સારું શરીર માટે, પગને એટલી એક્સરસાઇઝ. પૈસાવાળા માણસો એ હાલવા જાય, આપણે પૈસાવાળા જ છીએ પણ આપણે હાલતા નથી, ઘરમાં ને ઘરમાં કામ કર્યા કરીએ. આ પા બાવળના બહુ પૈડા મીઠા હોય હો. જો કેવા છે, એકાદો ઉતારવો તો મારે. જો કડવો કડવો બાવળ, થોડોક કડવો અને થોડોક મીઠો, મસ્ત હો. આટલું તો કડવું જાવું જ જોઈએ. જો આ છે ને સુકાઈ ગયેલો છે, આ થોડોક ગળે હોય, ઓલામાં પણ મજા આવે.
ઓલી બાજુ તાર હાથ.
લ્યો કાતરા નો પડ્યા, આપણે કાતરા ઉતાર્યા.
ઓલી બાજુ વહી ગયો.
કેટલો બધો પાયડો નો પડ્યો. સામે આ લટકે નથી છે ને, ઘણા છે એમ તો, કાંટા તો હોય, મોઢું મીઠું થઈ જાય. જો અહીંયા રહ્યો
ફોટા કેવા વાગે?
ભલે ને વાગે.
લે.
તો ગાઈસ કાતરા ઉતાર્યા, કાતરા. જો કામ અમને આ ગાડીમાં નહીં બેહાડે, ગાડીમાં ભાઈ લેતા જાવ ને.
બેસાઈ ગયા, બેસાઈ ગયા.
એ ભાઈ
એવું દાડી આવો જોઈએ, આઠ જ રહ્યા દાડી હજી તો જવું પડે.
આવ કરી દે રે.
જો રિક્ષા આવે, હાલો રિક્ષા ઊભી રાખો. હાલી હાલીને થાકી ગયા.
એવું છે, લઈ જાઓ.
આનું ધ્યાન રાખજો.
ઉભા પાવે છે આખરે.